નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ એપ્રિશિએટ કરી રહ્યા છો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજનો આપણો આ વિડીયોનો વિષય છે એ પાવર ઓફ એટર્ની હોલ્ડર હોય એ જો મૃત્યુ પામે તો પાવર ઓફ એટર્ની હોલ્ડર, જેને પાવર ઓફ એટર્ની આપી હોય એ મૂળ વ્યક્તિનો, જેને કહેવાય કે એના દાવાનો અંત થતો નથી. ટૂંકમાં પાવરદાર એટલે કે કુલ મુખત્યાર જો મૃત્યુ પામે તો કુલ મુખત્યાર આપનાર જે પ્રિન્સિપલ વ્યક્તિ છે એનો દાવાનો અંત થતો નથી. એના માટે થઈ અને નામદાર સુપ્રીમ કોર્ટનો એક સરસ મજાનો ચુકાદો છે, એની ચર્ચા આજે આપણે આ વિડીયોના માધ્યમથી કરવાના છે. મિત્રો, આ ચુકાદો છે એ નેકી વિરુદ્ધ સતનારાયણ, નામદાર સુપ્રીમ કોર્ટે આ ચુકાદો આપ્યો છે. મિત્રો, આ ચુકાદાની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. આ આખા ચુકાદામાં જે જણાવવામાં આવ્યું એમાં પાવર ઓફ એટર્ની હોલ્ડર એટલે કે જે કુલ મુખત્યાર વ્યક્તિ હતી એના માધ્યમથી ભાડુઆત પાસેથી મકાન ખાલી કરાવવા માટે થઈ અને એક દાવો કરવામાં આવે છે અને ત્યારબાદ દાવો ચાલતી થોડોક સમય ચાલ્યા બાદ જે ભાડુઆત છે એને અપીલ કરી અને અપીલના સમયગાળામાં જે પાવર ઓફ એટર્ની હોલ્ડર હતા, એટલે કે કુલ મુખત્યાર હતા, જેને આપણે પાવરદાર કહીએ છીએ, એ વ્યક્તિ એ ચાલુ દાવે એમનું મૃત્યુ થયું. એટલે જે મૂળ માલિક હતા, જેને પાવર ઓફ એટર્ની જેને આપ્યું હતું, કુલ મુખત્યાર આપનાર જે વ્યક્તિ હતા, જેને કહેવાય પ્રિન્સિપલ વ્યક્તિ જે હતા, એને દાવામાં પક્ષકાર તરીકે લેવા માટેની થઈ અને નામદાર કોર્ટમાં રજૂઆતો થઈ, જેમાં અપીલ કરતા એટલે કે ભાડુઆતે વાંધા ઉપાડ્યા હતા કે ભાઈ કુલ મુખત્યાર છે એ મૃત્યુ પામ્યા છે તો હવે એના દાવાનો અંત આવી ગયો ગણાય. પરંતુ નામદાર સુપ્રીમ કોર્ટે આ અંગે સ્પષ્ટ જણાવી દીધું કે પાવરદાર એટલે કે કુલ મુખત્યારના મૃત્યુ થયા બાદ પણ પ્રિન્સિપલ જે વ્યક્તિ છે એનો દાવાનો અંત આવતો નથી અને એને દાવામાં લઈ શકાય છે, એને રેકોર્ડ ઉપર લઈ શકાય છે. આવું સ્પષ્ટ આ ચુકાદામાં નામદાર સુપ્રીમ કોર્ટે જણાવ્યું. મિત્રો, આ ચુકાદાની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. હું આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે, આપના કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. આપની પાસે પણ જો આવી કોઈ મેટર આવે તો કદાચ આ ચુકાદા છે એ આપને કામ આવશે. મિત્રો, આપ જો અમારો વિડીયો પ્રથમ વખત જોતા હો તો મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા કોઈ લીગલ ઇસ્યુ સાથે કે નવા વિડીયો સાથે આપની સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care.